ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે પદાર્થો પ્રત્યે રાગ રહેવાને કારણે અમુક પદાર્થો સુંદર અને સુખપ્રદ છે એવા સંકલ્પો ઉત્પન્ન થાય છે. સંકલ્પ ઉત્પન્ન થયા પછી એ પદાર્થોને પ્રાપ્ત કરવાની કામના ઉત્પન્ન થાય છે અને તેની પ્રાપ્તિમાં વિઘ્ન નાખવાવાળા પ્રત્યે ક્રોધ ઉત્પન્ન થાય છે. પરંતુ જે આ કામ અને ક્રોધના વેગને ખાળી શકે છે તે સુખી છે. હવે આ જ વાતનો વિસ્તાર કરતાં ભગવાન કહે છે, યોંતઃ સુખોંતરારામસ તથાંતજ્યોતિરેવ યઃ સ યોગી બ્રહ્મ નિર્વાણમ બ્રહ્મભૂતોધિગચ્છતિ. જે યોગી અંતરથી સુખી હોય અને અંતરમાં જ આરામ કરનારો હોય તથા અંતરમાં જ પ્રકાશવાળો હોય તેવો યોગી બ્રહ્મભૂત થઈને બ્રહ્મનિર્વાણ પ્રાપ્ત કરે છે. આ શ્લોકની પ્રથમ પંક્તિમાં ત્રણ શબ્દો આપેલા છે. અંતઃ સુખ, જે બાહ્ય પદાર્થો વિના અંદર જે સુખની અનુભૂતિ થાય તેને અંતઃ સુખ કહે છે, જે માત્ર પરમાત્મા તત્વમાં જ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી બીજો શબ્દ છે અંતરારામઃ, જે ભોગોમાં રમણ કરતો નથી પરંતુ માત્ર પરમાત્મા તત્વમાં જ રમણ કરે છે એ સાધકને અંતરારામ કહે છે. ત્રીજો શબ્દ છે અંતર્જ્યોતિ. ઇન્દ્રિયજન્ય જ્ઞાન, બુદ્ધિજન્ય જ્ઞાન વગેરે જેટલા પણ સાંસારિક જ્ઞાન કહેવામાં આવે છે તે બધાનું પ્રકાશક એ પરમાત્મા તત્વનું જ્ઞાન, જેને અહીં અંતર્જ્યોતિ કહેવામાં આવે છે. અને જે આવો યોગી છે તે બ્રહ્મભૂત સાધક બ્રહ્મ નિર્વાણ પદને પ્રાપ્ત કરે છે. ફરીથી આ જ વાતને આગળ વધારતા ભગવાન કહે છે, લભન્તે બ્રહ્મ નિર્વાણમ ઋષયઃ ક્ષીણકલ્મષા છિન્નદ્વેધાયતાત્માનઃ સર્વભૂતહિતે રતાઃ. જેમના પાપો ક્ષીણ થઈ ગયા છે, જેમની દ્વિધાઓ નષ્ટ થઈ ગઈ છે, જે યત્નપૂર્વકનું જીવન જીવે છે અને જે પ્રાણી માત્રના હિતમાં રહે છે, તેવા ઋષિઓ બ્રહ્મ નિર્વાણ પદને પ્રાપ્ત કરે છે. ક્ષીણ કલ્મષા. કલ્મષ એટલે પાપ. જેના પાપ ક્ષીણ થઈ ગયા હોય તેને કહે છે ક્ષીણ કલ્મષા. વળી સાધના કાળનો મહાશત્રુ છે દ્વિધા. આ સાધન કરું કે આ કરું, આવી દ્વિધાના કારણે સાધક વારંવાર સાધના માર્ગ બદલ્યા કરતો હોય છે. જે આ પ્રકારની દ્વિધાથી મુક્ત છે તેને કહે છે છિન્ન દ્વૈધા. ત્યાર પછી છે યતાત્માનઃ. જે યત્ન કરનારો હોય તેને યતિ કહેવાય. સાધનાના માર્ગ પર યત્ન કરનાર યતાત્માનઃ છે. એ પછી છે સર્વભૂત હિતેરતા. આ સૂક્તિનો અર્થ છે જે પ્રાણી માત્રના હિતમાં રત રહે છે. ગીતા અહીં માનવતાવાદી અભિગમ બતાવે છે. બ્રહ્મ નિર્વાણ ઋષય લભંતે. જે સંસારમાં રહીને વ્યવહાર કરતાં કરતાં વિવેકપૂર્વક પરમાત્મા તત્વની પ્રાપ્તિની માટે સાધન કરે છે તે ઋષિઓ બ્રહ્મ નિર્વાણને પામે છે. વળી આ જ વાતનું પુનરાવર્તન કરતાં 26મા શ્લોકમાં ભગવાન કહે છે, કામક્રોધ વિયુક્તાનામ યતિનામ યતચેતસામ અભિતો બ્રહ્મ નિર્વાણમ વર્તતે વિદિતાત્મનામ. જે કામ ક્રોધના પ્રભાવથી મુક્ત થયા છે, જે સાધનશીલ છે, જેમના ચિત્ત સાધનામાં પરોવાયેલા છે, તેવા આત્મજ્ઞાની પુરુષો જલ્દી બ્રહ્મ નિર્વાણ પ્રાપ્ત કરી શકતા હોય છે. જે બધા કર્મોનો ત્યાગ કરીને શ્રવણ, મનન અને નિદિધ્યાસન દ્વારા બ્રહ્મમાં જ સ્થિર થાય છે, જે આત્મજ્ઞાનમાં સ્થિરતાપૂર્વક નિષ્ઠા ધરાવે છે, તે તરત જ મોક્ષને પામે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.